jaybhadervirofficial.
હા, અમુ ઉઠ્યો તો આજ તો હાથ વાગી ગયા.
એ ડોહા,
હા, હું છે દાંતન તો કરવા લે.
તું દાંતણ કરી હાલ ને હાલ પેલો કંકોડો લઈ લે.
શું કીધું?
કંકોડો.
મોની મોની બે કે કંકોળાની માં હું કંકોળા ખાવા છે તારે?
તું જઈશ તો તને સાયો નહીં પાઉં ઘેડા. તું હાલ ને હાલ કંકોડો લઈ લે.
મોકું જાય પડે નાખો વગડો કંકોળા ખાવા હોય તમારે.
તું જ તને ખાવા ના આલું, સાય ના પાઉં.
તું સામેલ માર સાપીઓ સામેલ.
કોણ સારી માં પેલો કંકોડો લઈ જા.
મારી મારી વગર કાઠું હોય તો મને લાગે આ તો સાહેબ પાવ ના પાડે. રાજો કે કોનો કંકોળો નો રાતનો હવા ઉપડ્યો તો પેલી મઢલી કને કંકોળો પાડી ગયો હીમો.
જા કે ઘેડા જા આમ લઈ આય.
પેલા સોની મોની કંકોળો મારા વેણવાનો જ મને ખબર છે.
ઘેડા તું લી, ઘેડા તું લઈ આવજે કે તને કાલની કોટ.
આ ત્રાસ તો કે અને કંકોળાનો ત્રાસ આમાં જવું પડે ના કાં તો સાયા નહીં મેલ્યો હજી તો.
તું જા કોટ, જલ્દી જા, ફટાફટ લઈને આય.
હા, લઈને આવું તો મને બેવાન સાહેબ પછી મેલજો પાછો લઈને આવું કંકોળો.
આ જા તો આજુવાળો પાડું છું.
આ કંટાળો, આ કંકોળાની ઋતુ આવી નહીં કા કંકોળાની દશા આવી નહીં મારી.
હવે તો જોઈ નાખી નાખું જો હેડો જો.
હારું બેહવા હું લઈને આવું છું. અમાર જો કે આ રાતે પેલી મઢલીની કંકોળો પાકણ પેલું કરર કરર ઉપડ્યું કે એમાં કંકોળાનો હવા છે તો જવા લે મને તો આમ. હાય વગડામાં ડોહીને વહેલી વહેલી ખબર ના પડે. મને વહેલો નાસ્તો ના કરાયો, દાંતણ ના કરવા લીધું ને વહેલો વહેલો કંટાળો કરાયો કે કંકોળો લઈ આય, કંકોળો લઈ આય. આમાં કંકોળો સો લેવા જવું પોખરામાં મને તો વહેલો વહેલું કોમાં ના ઉજ્યું કોઈને કંકોળો લેવા કાઢ્યો છે. એને ખબર નહીં આ પોકામાં વહેલો વહેલો હેડાતું નહીં સો જવાનું. આ તો વહેલો વહેલો નાસ્તો નહીં કરવા લીધો હપુયો કંકોળો લે. આ બાજુમાં પેલો મધુકાશી શોખી એવાનો ધણી કંકોળો લાયો હ શોખી 100 રૂપિયાનો 500 તે કંકોળો પાડી ગયા તારા પેલો રાતે એનો ઠીલ્લોનો કરર કરર અવાજ સંભળાણો કે તે ઓન દાઢો ગાળા તોડી રાજી એમાં હવા છે એમાં આખી રાજ દોઢ પંપાળી જાય કરર કરર કરે ગયો છે. વગર કંકોળો દોધ કર કરર કરાઈ ગયો છે કંકોળો નો અવાજ ચલો તે
અરે મગાજી, તો ઉપડ્યા છો?
અરે હું યાર વાત કરું તું તો આખી રાત ઊંઘ્યો નહીં ભલા આદમી.
કેમ એવું તો શું થયું તે?
અરે તું જોઉં તો બાજુમાં અમારા મધુકાશી પેલો કંકોળો લાવી દેવાના શોખી 100 રૂપિયે તે પેલો ખાતો હું કે ત્યારે બેસવા ગયો તો તે પેલો ખાધું છે કરર કરર અવાજ આવે તું જોઉં તો તે પેલો આખી રાત ઊંઘ્યો નહીં હોય ને દોધ પછડ્યો ગયો તું જોઉં તો
હા, ડોહીએ તમે કંકોડો એના મોકલ્યા કુ?
કે વેલો વેલો સાયા ના પીવા લીધો ને કેતા તું કંકોળો લઈ આય નકર ખાવા નહીં આલું બપોરે કે હોતું તને.
અરે મગાજી, મારે એવું જ થયું છે યાર.
હું થયું છે?
મારે પેલો નહીં બાજુ મંગુ કાજી.
મને લાગે છે મારી માની જોગન મારા જેવો કેસ લાગે છે આ જબરજસ્ત.
અરે મગાજી, મંગુ કાજી રે ને કંકોડો ઈવણ ધણી ચોકી પીવું છે કે તે કોક ના આ કાઢવા બડવા પીવા તે લઈને આયા.
એટલે કોથળી વાળા હેવરાયા કોથળી પીવા માટે.
હવે ઓવા તે હવરાય તે લઈને ઘેર આવ્યો. ઘેર મારા ડોહી પાડી જઈ.
તે કંકોળો પાડજે મને અત્યારમાં વહેલો સાયા ને આલમ ગળદા મેલે બે કે આખો દાડો રખડો તો કે કંકોળો જ લાવતા.
બૈરાઈ માર્યો યાર.
અલે યાર હું કેવું યાર, આ તો હું તો હવારોનો સાયા નહીં પીતો ને ઓય આવ્યો કંકોળો ખોળવા.
તું જોઉં તો 12 મહિને કંકોળો આવશે, એક રપટ લઈ જાય, એક રપટ લઈ જાય આપણો ડોહાની.
એટલે પછી આ કંકોળો તો સારું કરજો. તે બાદ જોતા તે
આમાં મોયા જોયા નહીં સોકણ વેલા હ બાવળિયામાં.
લડો આ બાજુ ચોક જઈએ તો ચોક વળી.
તું જોયા તું ભેહો લઈને જઈ ખરો કે હોભળ્યું છે?
ઓહો લડો, બે ત્રણ વેલા જોયા છે.
આ તું જોવું સોમાં આવવાનો બહેરોનો ત્રાસ, એક બાજુ ઢોર લઈને જવાનું અને એક બાજુ હોના હવા જ પૂરા કરવાના. અને સોમાં તો શોખીન ફરવાની પાછી, અને ઈવન તો ખબર નહીં પડતી હોય હપુસી.
હા
આ તો આમાં પેલા હું કે પગોમાં થઈ છીએ ઓ હા ખરાબ પાણીમાં ના રખડાય.
ઓ હાળ
અને હાલ તો પાછું પેલું શું કેવાય યાર, પેલું છે જે પાણી ખરાબ પડે છે તાણ.
અને બીજા નંબર કોક જાનવર કેળી જાય તો
અને તારે તો યાર રોની દાઢ વધારો હોય અને આ કંકળો વેણવો છો જવાનું તું જોવું તો તું આમ ના લઈ જઈએ ને તોય હવે તો ખાવાય ના મળે તું જોવું તો.
તાણ બધું મગાજી આમ તો વઢા ના હારા. હા મગાઈ ખાવા તો આમ તઈ રાલે જો મારે તો આમ કહાની કહેવી જ નહીં મારા ઘરની રાલે જો તઈ વળી હશો ખોટું.
આમાં હું કેવું યાર તું જોવું આપણું છે ઓનીમાં આપણે તો વગડો હળતો આવી જાય કંકળો તો વેણ્યું વાતોમાં ને વાતોમાં આપણું છે તું થોડો ઓન જાય તો હું ઓન જાઉં થોડો
હમ હાલો. હા દાદા હું હોય તો કાગળ જોઉં તો તને બે ભેળા રહી કોઈ નહીં હાથમાં.
હારો. અને તણે તળ તો પાછો વેણ કે પાછો મને આજે થોડો નકર તારા જેવો કેસ છે મારે.
હા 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 તો થોડો થોડો બે ભાગ પાડીશું.
હાર તું જા મારી માની જો કણ કંકોળો લેવા વિક્રમભાઈ આયા છે, ઓલે મારા જેવું જ છે.
હા
એવાને ડોહી રાજી લાગે છે બરોબર વેલા વેલા ધમકાયા છે. આ કંકોળું કીધું એટલે સાવળું અને સાવળી તું.
અલે બચ્ચા કેટલો છો મોય એમ?
ત્યારે 1.5 કિલો જેવો થયો છે.
હે આપણે બે હાલ 500 પણ બીજો 500 જો વેણી લે ને. અરે હા બચાવ તો વેલો જો કે મોટો મોટો છે.
અમુક હા વેલો તો જોરદાર છો.
હં વેણ લે, કોઈ નહીં આવ્યું લાગે છે હમણાં છી.
લે ના ના કોઈ આવી જ નહીં, પેલા જ આપણે પોક્યા છીએ બોલ.
ઓવ મોટો મોટો કંકોડો ચલો લાગે છે.
આગળ થા આગળ થા.
હા મોટો મોટો જો કે પાકીને બોય પડી જાય, કોઈ આવતું જ નહીં હોય તો લાગે છે, મને એવું જ લાગે છે.
લે તો ખરો
શેનો અવાજ આવે? ભૂંડ ભૂંડ તો નહીં પાહું એક ભેટવ લાળી મિલશે.
રામ ધપલા નહીં બોલતું, મને લાગે છે ભૂંડ જ છે ભેરા બોલ.
હા મને જોવાની વેણવાની.
વેન વેન જે
આ કોટા વાગ છે યાર, આ કેમ આવા કોટા ચોકડિયાળા?
વેન વેન વેન
પણ મારે તો હાથે એમ કરીને ગાલવું એવું પકડી પાડે છે. અલે આ બચ્ચા હું છે?
શું છે રે એ?
એ હું છે તું કે?
ઓ ભોડા બાલાળું છે તો.
તું આ મહિલા એ બચ્ચા
કંકોળિયો ભૂત છે, મને તો લાગે છે
થઈ જા હપા
હું કંકોળિયો ભૂત હતો શું હતો?
છે. કંકોળો એટલા માટે કોઈ લેવા નહીં આવતું આ સાળું. એ મને તો હાથ ગાલવાનો ઈ મોજ હાથ નતો થતો લાગે હોય કોઈ અડતું છે નહીં, તને ખબર છે?
વાત સાચી છે, હિંમત નહીં એટલું એ કે ખતરનાક બાલ હું જોયા યાર.
આ તો ખતરનાક છે, આવડા આવડા બાલ છે ના તો તું તો હરખું જોઈ જ નહીં. પેલો હું તો હાથ આમ કઈ ગાલવા જો એ મને તો પકડી પાડ્યો.
ઓ
હાથ પાછો ના ખેંચ લીધો.
તે ભસા બેવો દોડ્યો છે. હું કહું આ સાઈડ કંકોડો ખાવો નહીં, કશું નહીં ખાવું.
એ બાદ નહીં જવું.
ઓમ છે ઘેર ભેગા થઈ ગયા કે મને તો હાઈકારો પહેરી ગયો. એટલે ના માર નહીં વેણવો ભસાવ, માર વેણવો જ નહીં.
ના જીએ હજી થોડો કાપ. અલ્યા પૈસા વેણ કી યાર.
તું હેરવાન કર ઘેર, નહીં ખાવું કંકોડું. એ તો એટલો સાધી 250 ગરમ નહીં, ઘેર જતો રહ્યો.
હા ને પોતલી વાટી થઈને જતા રહીએ.
ઓ એ તો ખાવું જ નહીં.
ના એ બાદ ના જવાય, એ બાદ તો જવા તો દુસા પર આ કંકોળીઓ છે.
આ તો ડોસો પર ઓહો
સો કંકોળો કોળું કોળી કોળી તાક્યો પણ કંકોળાનો વેલોય ચડતો નહીં. આમાં કેટલું કોળું સો કોળું પેલા કાઢે તો એ કેટલો લાવે છે. કંટાળ્યો કંકોળો વેણો ના વેલા વેલા કંકોળો નો. આ શ્રાવણ મહિનો આવ્યો નહીં, કંકોળો આ સારું છે નહીં.
કંકોળો તો ઘણો થઈ ગયો આટલો નહીં જોતો વધારે.
જોવું જ ના ને કંકોડું.
એ વેલા બીજા વેલા ફેદવા જવા જ નહીં જો.
આ મુલાડીઓ વહેલી વહેલી શું જીઆઈ લાગે છે?
ભાઈ આપણે મરીન ધંધો
હા
ઓહો હો, અરે આ સોય પરવા જતા કો ઠેલો લઈને ડાયરેક્ટ ભોખરમ ફાળ્યા છો તો એ તો
કરવો નહીં એવું. ના લ્યા મગા,
ના યાર,
તાણ.
તું શું એડ્રેસ પણ વેલ વેલું
અરે આખી કહાની છે, હું કહું તમને કયો.
એમ તારે
તારી કહાની બહુ લોબી પાછી.
હું હવે તાણ મારી તો શું આપણા કોઈ માગે છે?
હું આને તો કદી કોઈ સુનતી હે જ નહીં.
શું જીઆઈ
શું એડ્રેસ કંકુળો વેણવા ગયા.
હું વાત કરું છું?
ઓહો જો
અલ્યા જો લે,
લગ મને લ્યો તાણ.
એ
હા,
ના યાર વાત ના કરતો.
ભલાજી મળતો આપણ તું શું થઈ ગયું?
હું હજી ખોજમાં જ ફરું છું અવારવાનો.
એટલે
એવું છે
તાણ
ઓય ઢાળ સડે છે
ખબર કે પેલી વાત બતાવી ગયો અને તો
તાણ કંકોળો ખોળવા જઉં છું.
એરે વાટ તો બતાવ્યું ને તો હબુજી બિરિંગો જતી રહી છે ને બસ એ નહીં હબુજી.
હા અને ભલે જતી રહી પણ તું બતાય કે
પેલો તને ખબર આપણા માટે ખોટો કોકનો જીવ ના કાઢાય ભરત યાર.
અરે આ હોપળો તો
અલ્યા પણ બતાય તો ખરો.
તારા
તમે બતાવો, કંકોળો હારો લાવ્યો તો મોટો મોટો ઠોળિયા ને ઠોળિયા છે ને મારા લેતા આવું છે, પાછું વળવું હોય છે.
મગાજી
પણ હું એક વાત કહું, એક કંકોળી છે પણ તો બેરો એવો ભડક્યો છે ને
હા હા હા, શેમ?
કંકોળી ભૂત હતો કે હું હતો, અમને તો વેણવા જ ના લે નકે
અરે ભૂતની તું હું વાત કરું, ભૂત તો મારે ખુશામ લઈને પોરું તું જો બેસીએ
તો હું તને બતાવું
તો
બે ભૂત પકડ્યા છે.
બેસ ને હું તને બતાવું.
હા
પછી જજી ઓમ સીધો
અને ઓમ થોડો વળી જજે,
હા,
અને પેલો મોટો કંકાળો રહ્યો ને, હ આવડો આવડો એ 1.5-1.5 કિલો નો કંકાળો આમ કંકોળો.
ઓહો કંકાળો, ઓહો માતાના તો
ઓવો
ઈ જ જતો રે સીધો.
બે કંકોળો લઈ જાવ, ડોહીને બતાવું.
ઈ જા ભલા જ ઓવો મોડું નહીં કર જા, અમે ઘેર જઈએ છે.
હા હા,
માર ઘણો થઈ ગયો એટલો યાર.
લ્યો ચાલતા તમે લઈ આવો પણ.
ના તમે જો એ અમારે તો યાર ઘેર ઘણો થઈ ગયો.
ના તમે
હા હા દોડ મારી મારી શોગન
હાર હો
જો ખબર પડે છે એરિયામાં.
ચોકી હારો મોટો ને મોટો કંકોળો લઈને આય. આ લાગે તો કંકોળો ઓન થઈ ગયો છે કે એટલું પેલા વેલાજી કંકોળો નહીં લીધો એટલે મને બતાવી દો કે લઈ આવે. અને ભૂતનું કીધું હોય તો કયો ભૂત? કંકોળિયો ભૂત. મારી માઈ શોગન જબ્બર પૂછ્યું તો મારી ફાટ. પણ આ તીવન આગળ તો જુઠ્ઠું બોલવું પડે, ના આપણી તો ઘણી પાદ જ પાછી ઘણા બી વહીએ. ખાલી આમ તકલું હલતું હોય ને આકળીઓ પાડી દઈએ ને તોય આપણે જ બીવાઈએ છીએ. પણ મનમાં તો ઘણું દુઃખ છે, પણ કીએ શી રીતે? આ તો બધા આગળ આમ બોસ થઈને ફરવું પડે છે. નકર બીવાઈએ તો ઘણા છીએ, પણ કંકોળો તો ના ઓટો તો મારી આવા લે. હા સાક જુઠ્ઠા અમે રાય જવું તો પડશે. કંકોળો હવારો ના સોય. અરે જાણો ફૂલમાં હોય તો કુંકરો લઈ લો, પણ કંકોળો લઈને જવો શી ઘેર આજે.
એ મગા, કંકોડો બંકોડો કોઈ જડે જ ના.
અરે હું તો ખોળી ખોળી થાકે, તું જમ ચડતો નહીં હજી.
હું તો ઓમ ગયો તો,
હા, જડ્યો તને?
ઓમ ગયો તો હું તો. કોઈ જડા નહીં, બે કંકોડો જડા જ આખી દામ મિલે જ ખાલી બે આવડા આવડા જ એંજણો.
બાય મને તો પૂછીને ચાલ ખબર છે, પેલા ભેરો ને ભરત કંકોળો વેણવા હતા, ઠેલું ભરી ગયા કે.
હા, અને તો અહીં વાની ગયા છે
અરે કંકોળો કીધો, કંકોળો સીમ વહેલા તો કોઈને બતાવ્યો નહીં હોય તો.
માતાજીના.
અને એ કંકોળી જગ્યાએ બધા કંકાળો છે અને કણ કઈ આવડો આવડો કઈ 500 ને 250 250 નો કંકોળો છે, કઈ આખો વેલો પર.
હા, ઓહો, તને આપણે મારે તો બે હોય તો ઘણો થઈ ગયો એમ તો, 500 નો હોય તો.
પણ હું કઈ છે રાય તો એ તો કંકાળિયો ભૂત, પેલો કંકોળિયો ભૂત રહેશે માતાને.
હા, માતાના મગા પણ મને બીક લાગે છે.
અરે તારા વધારે બીક લાગે, પણ કહું કોઈ હોપડું છે, બે જણા જઈએ, જતા આઈએ, વેણતા આઈએ.
પણ એમ નહીં, અને ઓહો પડે શું કર્યું? હા,
ઓહો પડે તો હું ના હજી ઊભી પૂંછડીએ, પણ હોપડું છે મને તો ભૂત પાડીને તો મારી માની છો કે ગોન થઈ જાય છે.
હા, અરે અગવાન મને તો હું કહું, મારી જો કહાણી આખી અલગ છે.
હા, આ હેરો જ નહીં કહેતો.
આયરો કંકાય છે લડા.
ઓહો
અરે આનો વેલો તો મગા મોટો.
હા હા હા, તું જોકો કંકોળો દેખાય છે, કંકોળો દેખાય છે, તું હેડજે.
ઓહો હો ભાઈ, કી ઈવોને કીધું એ જુદો ને આ જુદો હે.
એવું છે?
ઓવા, આ તો જુદો છે.
ના ઓહો, આ તો કંકોળો તો તું જો, તું હેડજે ફટોફટ, બોલ્યા આગળ થેલી પર લઈએ.
હા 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 હા, મારી માની છોકરા શું કંકોળા છે.
હા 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 હા, તું જોકો, તું વેણજે, લેજે તું લે આ કંકોળો લે, તું મેલજે ફટોફટ.
હા, દોરે આ મગા પેલા મોટો ટપ્પો રે. હા, પેલા બાજ રહ્યો. અરે મગા આવું, અરે મારા હાળું દોડ ગિર્યા.
તું કંકોળું લઈ, શોર્ટ કંકોળું લેવું નહીં મારા તો હપું છું. તું કંકોળું લઈ, કંકોળિયો ભૂત કીધો એટલા તો આવડો ને આવડો કંકોળો હઈ રહ્યો છે. આ તો જો. અરે પણ પેલો તો જોરા વિક્રમ એને કરતા પકડી તો ના લીધો. હું કંકોળું બે કંકોળો આલે છે, મને લાગે છે 100% ખાઈ જ જવા લે એને. આ કંકોળો બાપ ભોતરમાં કદી કંકોળો લેવા આવું તો કે જે પૂછ્યું જો કે હું કંકોળો વળગ્યો છે, પણ એ કોઈ અગવાનું તો થઈ જ જવાનું છે, રાતી કટા પસવાનું જ નહીં. આ કંકોળું લીધું છે અહીંયા થોડું, પણ કંકોળું હું લઉં મારી માની શકાન પેલો તે એવો મૂસો ઉળાઈ ને આવડી ને આવડી કંકોળો જેવી વસો કાઢીને એવો તૈયાર. પેલો આવે રે, આવે તો લાગે છે એને વળગ્યો ખરા, મને લાગે ના હોય લે, ના હોય લે. આયો આયો.
એ મગા ઉભો તો રે.
અરે અરે તને હો પકડે મારા હું.
એ મગા વાત તો અભણ, મને તો મારી માની છોકરા બે ગળદા મેલા બે તો મને હાથ અડાયા.
હા, અને ભૂત તો નહીં કા? મને તો ઝાડા 100% થઈ જવાના આજે કે.
નહીં તો નહીં, એમાં મને તો કોક થાય ને મગા શીખર
કેટલા લાયો કંકોળ? શું થાય છે? શું થાય છે?
હું તો હારું કોક થાય ને મગા, મને તો બે તો ગળદા મેલા નહીં.
વાત કરું છું યાર.
માતાજી ના ભાઈ,
એ તું જોઉં ને કંકોડો તો બધો અહીંયા નાકા જ છે.
માતાના મગા આમ છે ને, હું આમ છે ને, હું ઘેર જઉં છું.
અને તું જોઉં તો મને તો બોલાય કે અમે કે હું તો લેવા ગયો. અને હું તું જોઉં તો નાઠો તો હું તો એક પટ્ટી લો પૂંછડી જોવા નહીં રહ્યો કોઈ.
વાત તો અભણ મગા, તને તો બોલાયો
હું તારો યાદ કર્યો નહીં કે એમ કે તને તો પકડી જ લઈ ગયો સાત તું.
અને હું કંકોળો ખાવા દઉં કઈ અમે બૈરાને કેવું તારા સાપ આવો તો પાછે ખાવા આલવા ચાલજે.
સા નહીં, મને તો બે ગળદા મેલ્યા છે ને કેળામાં આમ હરી ગયો ને એવું થયું.
આમાં કદી કંકોળો ખાવા આપવું નહીં. મારી માજી જોગન તવે આવું બૈરાના લીધા વેલા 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 તો કંકોળો ખાવા ના જતા ન કમે તો સાપ ઓવે ઘેર આબુ.
રે હું તો આમાં રે મગા, હું તો ઘેર ઘેર આબુ તારે લડો તાન.
આ કંકોળો વેણવા જતા કંકોળો તો સોય ના મળે ને વેલી વેલી ભૂતની હાથની માર ખાઈ જાય. પેલો શિયો ભૂત કીધો કંકોળિયો ભૂત વળગ્યો કંકોળાની લાલચમાં લાલચમાં.
લે કંકોડ્યો પેલા યાર, તને કોને મોકલ્યા હતા?
આપણો મારે તો અખવા જવું છે. પેલું મને તો અખવાન થઈ ગયું ના કંકોળો દવા લે, કંકોળો સો ખાવા નહીં.
અખબાર. હા રે.
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આવી રીતે બહેરું કે તો કંકોળો વેણવા ના જતા, ન કર જીવ ખોઈ ના આવશો વેલા વેલા.